ભાવનગર શહેરના કુંભારવાડાનારી રોડ વિસ્તારમાં રહેતુ દંપતી ખરીદી કરવા જતા 8થી 10 લોકોએ ઘાતક હથિયાર વડે હુમલો કરતા સતીશભાઈ સોલંકી ઇજાગ્રસ્ત થતા સરટી હોસ્પિટલ ખસેડાયા હતા. સતીશભાઈ સોલંકીના પત્નીએ આક્ષેપ કર્યો હતો કે કેટલાક લોકો દ્વારા લગ્ન કરવાને લઈને દબાણ કરે છે, જેના પગલે હુમલો કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જતો હોવાનો આક્ષેપ પણ કરાયો હતો.
જાન લેવા હુમલો કર્યો છે. આ ત્રીજી વાર હુમલો થયો છે મારી માથે.
જગ્યા રહ્યો ભાઈ?
વડવા ચાવડી ગેટના રહેવાસી સવી. અત્યારે 8 વર્ષથી કુંભારવાડામાં રહી છે ભાડે.
શું થયું આજે?
જૂની જૂની અદાવત, જૂનો વિરોધ.
હા, તમે ન બોલો હવે.
કોમલબેન, હાઈ રોડ રહીએ છીએ. અત્યારે વડવા પાદરદી મોચીવાડ વિસ્તારમાં અમે મોડર્ન ફૂટવેર દુકાનમાં અમે ચંપલ લેવા ગયા, ત્યાંથી 5થી 10 જણા અજાણ્યા શખ્સો આવીને વડવા ચાવડી વિસ્તારના આવીને અમને ધોકા, પાઇપ, છરી, તલવાર વડે હુમલો કર્યો અમારી માથે અને જાન લેવા હુમલો છે.
વાગ્યું એનું નામ હું?
વાગ્યું સતીશભાઈ સુખાભાઈ સોલંકી.
શું થાય તમારા?
મારા ઘરના થાય છે.
કેટલા જણા હતા?
અમે બે જણા હતા અને સામેવાળા 10થી 15 જણા હતા અને અજાણ્યા શખ્સો બીજા ત્રણને લઈને આવ્યા.
શું નામ છે ભાઈનું?
પ્રતાપભાઈ, પરબતભાઈ, અજયભાઈ, રમેશભાઈનો દીકરો, દીપાભાઈને દારૂ વેચે છે પાછળ એના દીકરા ભોલાભાઈ, પછી કાળુભાઈ, અજાણ્યા બીજા વિરુદ્ધ છોકરા ઘણા હતા.
સતીશભાઈ સુખાભાઈ સોલંકી.
કઈ જગ્યા રહ્યો?
વડવા ચાવડી ગેટના રહેવાસી સવી. 8 વર્ષથી કુંભારવાડે ભાડા મકાનમાં રહેવી છે.
શું બનાવજો આજે?
દીકરી બારાનો બનાવ છે.
શું બનાવમાં છે?
જૂની અદાવતમાં એવું છે કે મને ખરાબ શબ્દથી ગાળું દીધેલી છે ગેરેજમાં. એને એમ કીધેલું છે કે તારી હાળી મારા ઘરમાં નહીં બેઠે તો એ કે તને તો મારી નાખીશ, પણ તારી હાળીને જે પણવું આવે છે ને એને મારી નાખીશ. પણ પછી એ દીકરીને મેં પરણાવી દીધી તો એ હજી આ ત્રણ વાર હુમલો કરી ગયા. પણ જે ભાઈ છે એ ભાઈ એમ કહે છે કે તારી દીકરીને એ કે તું મૂકી દે તો એ કે તું બચીશ, તો એ કે તું મરી તો જઈશ જ. પણ મારે દુનિયામાં કોઈ મા બાપ નથી, એ ખાલી મારી એવો જ છે.